NSUI દ્વારા GMERS મેડિકલ કોલેજમાં ફી વધારો કરવામાં આવ્યો છે, જેનો વિરોધ કરાઈ રહ્યો છે. ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓને ઊંચી ફી ચૂકવીને અભ્યાસ અર્થે રાજ્ય બહાર જવું ના પડે તે હેતુથી સરકારે 2010માં અંદાજે 8500 કરોડના ખર્ચે 13 જિલ્લામાં એમબીબીએસ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ માટે GMERS મેડિકલ કોલેજ શરૂ કરી હતી. પરંતુ તારીખ 28મી જૂને રાજ્ય સરકારે Gujarat Medical Education and Research Society સંચાલિત 13 મેડિકલ કોલેજની ફીમાં રાતોરાત વધારો કરી દીધો છે. આ એ બાબત દર્શાવે છે કે તે શિક્ષણની મોટી મોટી વાતો કરતી વર્તમાન સરકારને વિદ્યાર્થીઓના ભવિષ્યની કોઈપણ જાતની ચિંતા નથી. આ ફી વધારામાં GMERS મેડિકલ કોલેજના સરકારી કોટાની વાર્ષિક ફી રૂપિયા 3.30 લાખથી વધારી 5.50 લાખ કરી, જ્યારે મેનેજમેન્ટ કોટાની વાર્ષિક ફી 9.75 લાખથી વધારીને 17 લાખ કરી છે. તેમજ એનઆરઆઈ કોટાની વાર્ષિક ફી 22,000 યુએસ ડોલરથી વધારીને 25,000 ડોલરનો તોતિંગ વધારો અચાનક કરવામાં આવ્યો છે. એક તરફ ચાલુ વર્ષ દરમિયાન નીટ પરીક્ષામાં થયેલ ગેરરીતિના કારણે જે કટઓફ ઘણું ઊંચું ગયું છે, તેનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી, ત્યાં આ ફી વધારો જખમ પર નમકનું કામ કરી રહ્યું છે. એક તો આજના સમય પ્રમાણે ડોક્ટરોની માંગ વધી છે, ત્યારે સરકાર સરકારી સીટ વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે જ છે. આ અંગે આજે ગુજરાતમાં જે GMERS મેડિકલ કોલેજ દ્વારા ફી વધારો કરવામાં આવ્યો, તેના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં NSUI દ્વારા GMERS કોલેજમાં વિરોધનો કાર્યક્રમ યોજાયો હતો. તેના ભાગરૂપે જૂનાગઢ, મોરબી, અમદાવાદ, વડોદરા, રાજપીપળા, ગાંધીનગર સહિત વિવિધ GMERS કોલેજ ખાતે ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો. જેમાં મોરબી ખાતે ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકી અને બીજા ઘણા બધા એનએસયુઆઈના આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
અને સ્કોલરશીપ આપણી ઇન્સ્ટિટ્યૂટ કે નથી આપતી, એ લોકો હકદાર છે.
એ પબ્લિકના પૈસા છે. સરકાર ઘેરથી લાવે છે?
એ આપી રહ્યા છે કોઈ સાહેબ, ફીસ અને તમે સ્કોલરશીપ સરખાવો, એ વસ્તુ વ્યાજબી નથી સાહેબ.
સ્કોલરશીપ તો હક છે સાહેબ.
શિક્ષા કે દલાલો કો, જૂતે મારો સાલો કો, શિક્ષા કે દલાલો કો, જૂતે મારો.